બનાસકાંઠાના સુઈગામ વિસ્તારની શાળાના તાળાબંધી મામલે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. સુઈગામ વિસ્તારની ડાભી ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં મહેકમ મુજબ શિક્ષકો નહીં હોવાથી શાળાની તાળાબંધી કરવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓનું ભણતર બગડતું હોવાથી જિલ્લા શિક્ષણ અધિકારી અને શિક્ષણ મંત્રી સામે પ્રશ્નો કરવામાં આવ્યા હતા. જેમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે હાલ ભરતી અને ફેરબદલી ચાલી રહી છે, જેથી શિક્ષકોની ઘટ હોઈ શકે છે, પરંતુ આ પ્રશ્નનું જલ્દીથી નિવારણ લવાશે.
કે એ શાળાની અંદર 4 વર્ગો છે અને 4 શિક્ષકો કામ કરી રહ્યા છે, જેમાંથી એક શિક્ષક પરમેનન્ટ છે અને બાકીના 3 શિક્ષક જે છે એ પૂરતી લાયકાત ધરાવતા જ્ઞાન સહાયક શિક્ષકો છે. ગ્રામજનોની એ માગણી છે કે અમને બધા શિક્ષકો પરમેનન્ટ આપવા. અભ્યાસ રાબેતા મુજબ ચાલી રહ્યો છે. મારા એક વર્ગ 2 અધિકારી અત્યારે ત્યાં મેં મોકલેલા છે તપાસ માટે, અહેવાલ મેં મંગાવેલો છે અને એ લોકો મારી સાથે ચર્ચા કરશે તો આપણે ચર્ચા કરીને એમનો જે સુખદ ઉકેલ છે એ લાવવા માટે પ્રયત્ન કરીશું.
જિલ્લા.